વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
જો ના બિલાડો બિલાડો, ના ના પેલું ફેશન વાળું આવ્યું તારને, ફેશન વાળું છે બિલાડો બિલાડો લઈને આવ્યું છે. ના ના એક તો એ આવી ને તારની મારી ડોશી એ જઈશ રિહાઈ જતી રહી. ના ના એને આ બધું નહીં ગમતું. હા તો જો મારી ડોશી હતી તને ઓગણું ચેટલું ચોખ્ખું હતું, ચેટલું ચોખ્ખું હતું. અને આ પેલો લાવ્યો લલ્યો હું આબાદીના આબાદીના જ આ લાયો સમય ફેશન વાળું. આ ના ના બધું જો આ ઓગણું સાફ ના રાખવું પડે. અરે ર મારા ડોશી હતી તે આ બધું સાફ રાખતી હતી, પણ હવે શું કરે યાર. અમારા કોલેજ જતા હતા, કોલેજ કોલેજ કરીને કે ઊંચી ભણીને ડિગ્રી લાવું. ડિગ્રી તો લાયા લાયા પણ મોટું શું કહેવાય ને હવે જે લાયા લાયા શું કરે કયો. ના ના ફેશન વાળું આમ જે ફેશન મારશે. અરે એ બધું આપણે કોઈ ના શોભા ગામડામાં શોભતું હશે. એમાં એમાં મારી ડોશી જતી રહી, રિહાઈ જતી રહી.
આમ બાબા બાબા કરીને આમ તાને
તારા દોત મૈકાલ મૈકાલ દોત, તારા દોતારા. ના ના સુધર્યો નહીં. લે આ કોલેજમાં ભણવા જતો તો શું કરવા જતો તો?
ના, હું તો કઈ રખડવા જતો હતો તાને, રખડવા જતો હતો ક્યાં
તો રખડવા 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 જ જાય. ના ના આબરૂ કાઢી લે મારી. લે ગામમાં આબરૂ રાખી. હા તારી આ પેલું ફેશન વાળું લાવ્યો છે ને, ફેશન વાળું ડફડિયું એવું.
તાનું? અરે લાયો છું, લાયો છું બાપા, તાને કોઈ લાયો છું?
અલે
વાત કરો છો તે કઈ કોઈ નહીં લાયો છું ભાઈ, એમને નહીં લાયો. તાને કોઈ
અલે પણ આપણા સમાજમાં રહેવું પડે. ના પણ લાવીનો વાંધો નહીં, પણ લે આ થોડા સંસ્કાર, એના સંસ્કાર છે લે.
સમાજમાં રહેવું પડે તે હશે ને તારે. હા,
હે આ આપણા ગામડાના એ બધું ચાલે લે, સિટીમાં ચાલે હોય ના ચાલે યાર.
સંસ્કાર. હા, એ તો કહી દઉં બાપા, કચરો વાળવાનો કહી દઉં, કહી દઉં.
પણ ને આ જોજે ઓગણું સાફ કર્યું છે.
ગજબ લાલ થઈ જાય છે, રોજ માર માર કરો છો, રોજ મહિના લાલ થઈ જાય છે તમારી પણ વાત કરો છો તાને.
તું જા ઓગણું, આ ઓગણું સાફ કરવાનું કે ના ના
કહું છું, મારી વાત કરો, કહું છું તે કોઈ નહીં કહું, નહીં કોઈ કહું છું, કહું છું પણ કહું છું.
હેડકા હમણાં બૈડા લાલ થઈ જશે. ના ના પાછું વરી વરીને આવે છે. આ ઓગણું સાફ કરાય. ના ના ગોરી લાયા છે.
પપ્પા
તો પપ્પા
અહીંયા ચા પીધી?
બાપો કે બાપો પપ્પા કેવાય.
બાપો ને પપ્પા, પપ્પા એટલે બાપા બાપા જ થાય અમારી સુરતી ભાષામાં.
ના ના હા આવું ઓકા રમાવ નહીં. આ સિટી આ ગોમડું છે. આ ગાય હમ જો ને જો ને આ તો અમે અમિતાભ
અમી અમી ત્યાં તું પપ્પાને સમજાઈ દેજે, જ્યારે ત્યારે મને બોલ બોલ કરે છે એટલે કઈ હું
હું સા
અમિત
બાપા એટલા રઘવા ના કરશો, નકર જતું રહેશે હમણાં, તાને જતું રહેશે હમણાં,
હું કામ નથી કરતી?
અલે હાલ ચમ જતું નહીં રહેતું?
તાને જતું રહેશે, કહું છું, જતું જતું રહેશે હમણાં, રઘવા ના કરશો તાને.
ના ના જો ને અમિતાભ બચ્ચન હા એમ મને લે લાયો તો લાયો પણ થોડું સંસ્કાર તો હાલ.
એ તો આ ના વારી, એ તો એવી જ વારી તાને.
આ તો પેલો પેલો રોબોટ હમ હમ
હિંમત વાળા તાન હિંમત હિંમત વાળા મને કેટલું દેશો?
સુધર કે સુધર સુધર કે સુધર.
પપ્પા, તમે છે ને મારા ધણીને માર માર નહીં કરો ને કે મજા નહીં આવે. ના ના, મેં બોલતી નથી એટલે તમે માર માર કરો છો એટલે કઈ
વાહ, ના બાપા, એવી જ વાળ, એવી જ વાળ
તું મને કોણ સમજાય? તારા તારા લીધે તો તારી માં જઈ છે. આ લાઈન ગાલી છે ને ઘરમાં. ના ના સિટી હમ
કહું છું કે
વારી લોલો નથી વાળું મારે. કેમ? ચાલ અમિત અંદર.
કહું છું કે બોલ બોલ ના કરશો તાન. શું કેવું
લાયો લાયો છે.
પપ્પા, કઈ હારા નથી લાગતા તમે અમિતને મારો છો એ બી મારી સામે. ના ના, અમારામાં જમાઈને મારે નહીં, એટલે કે દીકરાને મારે નહીં.
તું સમજા ને હવે તને શું ખબર પડે સિટી ને ગામડાની?
મારી નાખજો બધું, કહી દઉં છું હવે.
ના ના તારા લીધે તો આ મારી જાડી થઈ છે. ના ના આ બધું ચોખ્ખું હોય. ના ના આ છે કોઈ સંસ્કાર તો નહીં. ના ના કશું એ ખબર પડતી નહીં ને. બસ હમ ઊભો ઊભો વારસી આમ ઓકો નમતા તો આમ ચોખ્ખું ના થઈ જાય. ના ના હમ જો ને અમિત અમિત હા અમાર ડોશી તો કે ડોહા હેડો ખાઈ લો. અને વાંધો કે અમિત સેવા ઘરમાં. ના ના હવે મારા જ વારું પડશે. એવા વાર વાર કીધી તે જોની પેલો ભાઈ હું હે મારા જ વારું પડશે ને, ડોશી નહીં તો મારે તો વારું જ પડશે ને તાન. કોઈ જોઈ જ નહીં રે. ના ના કોઈ જોતું નહીં ને પાછી આબરૂ જશે મારી. હોવા
બાપા, વીસ રૂપિયા આલજો, વીસ રૂપિયા ના હોય તો તાન વીસ રૂપિયા આલજો હોય તો
વીસ રૂપિયા લેવા. આ વારવાનું કર કે વી વી કરે વગર
ખમણ લાવવું છે,
કના લઈ લે
ખમણ ખાવું.
ડોહાન કદી બીડી લાવી ભાઈ
વાગસ છે પણ વાગસ છે, રખવા રખવા ન કરો છો તમે.
વાગસ રાખવા આજે તો આજે તો
તાને વીસ રૂપિયા આલા કે પણ વીસ રૂપિયા આલો તાને નહીં લેવાના. આજે હું તો જાતે લાવીને તાન જાતે લાવું, તાને જાતે લાવું.
ઓહો જો ને જાતે લાયા હતો અત્યારે આ લઈને આયા છે મોટું. પાછા બાપા ના હમો થઈ ગયા. વીસ રૂપિયા લો, વીસ રૂપિયા કમાતા નહીં, વીસ રૂપિયા માગી છે. ના ના એક રૂપિયાની બીડી લાવી આલી છે અને પાછા કે વીસ લાવો ખમણ. એટલે બાપાને કદી એ પૂછ્યું છે. અને પેલી લાયા છે ફેશન વાળું તે પકોડી.
ગુલાબા નહીં ડોશી લાયક તમે તો.
આ ડોશી હતા દાડા આવો એટલે ના ના
તમ તમ તો લાયા તો તો જઈ તારો નંબર આવે એટલે મને કેવું પડે.
જો જો
તમે તો નવું નવું આદરો બાપ દીકરો.
આ રહ્યો ને મારો પેલો અમિત અમિત નહીં અમિત પેલા અમિત કેવું કહેવાય યાર. અમારે તો
હવે જે કહેવા તું કે ને હવે તું
મોટું લાયા છે સિટીમાંથી પેલું લાયા છે તે.
તારે હા તે મારે એટલે તો કેવું પડ્યું કે સિટીથી છોકરો લાવ્યો છે તે પેન્ટ ના પેલું કહેવાય બુસ્કોટ પહેરીને ફરે છે અને તમે ધોતી પહેરીને ફરો છો,
ના ના અને એના લીધે તો મારી ડોશી યાર રિહાઈ જતી રહી યાર.
તે જતી જ રહે ને ભાઈ.
આ બે જણ ને રોજ ઉઠીને તાકત ના હોય બે જણ ને.
તાગડતીન ના તાગડતીન ના
પણ હું આને કહેતો તો લે આ લાયો તો લાયો પણ થોડો સંસ્કાર તો હાલ. અને ગોમામાં આ બધું ના ઓપ.
હારું વાતો પછી કરીશું. પોણો મોનો ભર્યો હોય તો મંગાવો, ઘોડો હુકાઈ ગયો મારો.
વહુ બેટા, મારું તો વહુ બેટા કહી તો ખબર નહીં પડે.
હમ
અને અમારા પેલો ઠોલો તો નીકળી ગયા ખમણ લેવા, ખમણ લેવા. એ ખમણ ખબર આવે.
તને બીક લાગે હે? ટવકો પાર કે ભાઈ, ટવકો બાર ના ભાઈ.
પણ આનું નોમાય હું તો ભૂલી જશું ને. નોમાય શિખર શું કહેતો તો એ બિલાડી કશી તો હું બિલા ઓ બિલાડી બેટા, આઈ આઈ આઈ
લવ બેટા,
બોલો પપ્પા, કાકા મજામાં?
બસ મસ્ત મજા.
પાણી પાણી લેતા, પાણી પાણી
બોલો પપ્પા. પોણી કે પાણી?
પાણી.
પોણી કોણી પાણી કો, અમારી ભાષામાં પાણી.
જોન જોન જોન,
કાકા ના હોય ને તો બ્યુટી પાર્લરમાં જઈને ફેશિયલ બેશિયલ કરાવો, ગોરા થઈ.
એ તારે એ બધું તારા ગોમડા, આમ અમારા ગોમડા ના થાય બીટી બીટી.
ના હારી ચિંતા બધી મેકઅપ બેકઅપ પર તાને
ના ના, આ હિમાલ હિમાલય આ મારો છોકરો હુકાઈ હેડ્યો. આ બધું પાવડર ના પાવડર ડબ્બા જ પડે.
મેકઅપ ને ફેકઅપ એના કરી તો લોટ નહીં
લો કાકા વોટર, પાણી પાણી પાણી.
હો. એના કરતી તો અવાળો લાવ્યો તો સારું હતું. તને આપણો જેટલો બકરા જેવા છે ને અમે તને.
એટલે શું પપ્પા?
કશું નહીં, કશું નહીં.
કાકાને પાણી પીતા પણ નથી આવડતું.
અલે આ હું સલ્યા નવાઈ સલ્યા તો કઈ નવાઈ છે, દોત કાઢા ટીઠિયારા કાઢા તે હી હી કરે.
કાકા પાણી પીતા શીખો કાકા, આવું તો નાનું છોકરું બી નહીં
સિટીનું છે યાર,
અલે
કરે.
સિટીનું છે યાર.
હું સિટીનું પર
મોં ધોવાનું નથી હો કા. આ કાકા આવી રીતે કેમ પાણી પીવે છે?
આ ગામડામાં આવું જ હોય. ના ના, સિટી ના આવું, સિટી ના થાય.
લાવો એ બોટલ, ફ્રીજમાં મૂકવાની છે ભરીને.
હાલે ભાઈ, હાલ દે.
પીતા નથી આવડતું.
હું ફ્રીજમાં ફ્રીજમાં તું ફ્રીજમાં પહેરી જા, ઠંડી થઈ તાન.
એ તો ઠંડી છે.
બેહી જા.
હું યાર તું જા તો કામ કરજો બેટા.
તું જા ને ભાઈ યાર, જા.
પણ કાકા ના હોય તો એકવાર વિઝિટ લેજો, બ્યુટી પાર્લર નવું ખુલ્યું છે, ફેશિયલ કરાવશો તો ગોરા થઈ જશો માર જેવા.
બ્યુટી પાર્લર નો આ કારુભાઈ,
કાકી ખુશ થઈ જશે. કાકી, કાકા, ઓ કાકા, કાકી ખુશ થઈ જશે.
કારુભાઈ.
હવે કાકીન બાકી જવા દે ને. હવે હું કરું ઘરા ઘરપણમાં હું કરું કાકીન દેખાડી મારે તાને તાને
અને ભાઈ હું લે લપ કરી છે યાર.
પપ્પા જમવાનું બનાવવાનું, રસોઈ બનાવવાની, રસોઈ આ કાકા માટે.
ખાવાનું ખાવાનું કે રસોઈ કર.
શીરો શીરો બખડી આમ
શીરો, શીરો મને નહીં આવડે જો, હું સિટીની, મેં આવું બધું બનાવેલું નહીં.
આ પેલો તો ગયો સલે આ
એટલે તૈયાર તૈયાર ફોન કરીને કહી દઉં.
માલપુઆ બકાઈ દે, માલપુઆ ચાલશે આપડે.
કૂટ ના કરે. હા બેટા, હો હો. લે
અલ્યા
કાકા કાકીને લઈને આવજો એકવાર, હું એ તો કાકીને કહી દઈશ.
ના હું લેવા ડોશી તો તો કાઢીને તો આની ડોશી કાઢીને પછી મારતો પછી વાત કરી દે હે લે.
અને આ એને હાણ બેનો તો રાગ નહીં આવતો. આ ઈમન ઈમન જો છે. અમે તું રવા દે, અમે લાયો છે યાર. જો ને માર તો શું કરવાનું? ઓકે
પણ હવે તને ખબર નહીં પડતી, છોકરાને કહેવાય નહીં કે ભાઈ આપણા આપણું ગોમડું છે અને આવું સીટુનું પહેરું પહેરું ટહેરું ના લઈને આવે બધું.
પણ મારું વાપરે તાને ને શું વાપરે છે?
તમ લે હોભરે નહીં, તારો છોકરો નહીં, બીજાનો છોકરો તે ના હોભરે.
એનું વાપરે
પપ્પા,
એ તને ખબર ના પડે આ કોણ છે? કાકા છે. નીચે બે, નીચે બે.
અમારા છે ને સિટીમાં કાકાની બાજુમાં
એ સિટી નહીં, આ ગોમડું છે તારો.
અલ્યા પછી
હા, હરો થાવ.
તમે મારા સસરા થાવ, પણ આ તો કાકા થાય કે નહીં? કાકા
અલ્યા તું હાલો લેતા હું ઓઢી નાખું જા. અલ્યા મને ઉપરથી શરમ આવે છે, આવું કરે છે તે.
ઊભી થા, ઊભી થા, ઊભી થા.
કાકા પણ એમાં ઊભા કઈ નહીં થઈ જવાનું, બાજુમાં બેસી એમાં ઉઠાઈ ગયું.
અરે અરે આ બહુ બેટા, તમારા બધું સિટીમાં આવું હોય, અમારા ગામડામાં તો આવું ના હોય.
આવું આ ના શું
તાને
તે આપણે
આ તારી મા બાપા એવું સંસ્કાર આલ્યા છે? ના ના,
પપ્પા મારા મા બાપ ઉપર નહીં જવાનું કહી દઉં, મેં બોલતી નથી એટલે વારી તમે મારા મા બાપને બોલ બોલ કરો એટલે કઈ ના ના, તમારો અમિત મને અહીંયા લાવ્યો એટલે હું આવી લગન કરીને
આ પીપુડી તારી બંધ કર, તારી પીપુડી. ના ના, એ એના આ દે આજ તો એને એને ખબર પાડી દઉં. ના ના, અમિતની ફમિતી વાળી.
તાને બરોબર છે.
ના ના, આ એને મા બાપે એવું સંસ્કાર આલ્યા એ?
ચાલી
આલે હોય તાને ના શું આલે હી?
ના ના,
ચાલી જઈ હું અમિતને લઈને મારા પપ્પાના ત્યાં ઘર જમાઈ તરીકે બનાવી દેવા.
તારા તારા જવું જતી રહેજે. અમિત નહીં આવે. હા, નહીં આવે
અમિત નહીં આવે? અમિત મેં કહેવા ને એમ કરશે.
અમિત. અમિત મારો છોકરો છે, મારું કેમ
હું કેવું કાકા?
હું તો હું કહું
એ તો તમને ખબર કાકા.
તો પછી તાને
કાકા પણ મને લાગે તડકામાં બહુ ફરતા લાગે એટલે જ આ
પતા નહીં નહીં હરી ઈંડા થાય છે.
મારી બધી ચિંતા હું તારા તારી પંચાયત કર ના.
ના,
કાકી બી આવા કાળા જ છે કે ગોરા છે કાકી?
આ તારા ધોરા કર્યા વગર તું તાર મા બાપા આવા સંસ્કાર આલે?
એટલે અમારી સિટીમાં અમે આટલા કાળા જોયેલા નહીં, અમારી સિટીમાં બધા ગોરા હોય, ફેશિયલ ને એવું બધું બ્યુટી પાર્લરમાં જઈને કરાવે ને એટલે.
અમાર તો એવું બધું ના હોય. અલ્યા
તું બંધ કર ના, તું બંધ કર ના મારો.
પણ પપ્પા તમે એટલો બધો ગુસ્સો નહીં કરો, કોઈ મારા પપ્પાએ મારા પર ગુસ્સો નથી કર્યો એટલે
એ ના કર. આ ગોમડું છે, આ ગોમની પબ્લિક કેટલી જોઈ રહી છે રોજ.
તાને કાલ ઉઠીને ગામમાં વાતો
એ તો મને જોઈ
હું તને તાગર ના જોવા આવે છે.
થાય મારી.
આખા ગામમાં એમ આમ આમ વચ્ચે વટ મારો.
વટ વટ હતો મારો હતો વટ, તે કાઢ્યો છે તમે. ના ના, આ છે તે આ ફેનાક ફેનાક કરતો.
કાકા તમે કાકા તમે અંધારામાં ઉભા રહો તો ખાલી બે દાંત જ દેખાય.
અલ્યા તારા અંધારું જોકલે હા જોકલે કોઈ કને તો કોમ કરી કરીને કારા મેચ થઈ જાય એ દેખાતું નહીં.
જો પેલો પેલો કાર્યો દોત કાઢે જો.
ફેશન લગન
આ તાગર ના જોઈને દોત કાઢે બેઠો બેઠો.
બેસ બેસ બેસ. અરે ઓને બોલવાનું કાર્ય ધોર્યો બધું કે આ બધું હું કે છે કે આ આવું તું લાય હું છોકરાના માટે?
હા, અલ્યા અલ્યા, જે સાહેબ છે હું કરે કે હવે હવે જે સાહેબ છે હવે
અરે હું જે છે એ છે
આમાં મારા પેલું અમિત રે ને. ના ના, ખોલું રેડું મોટું ખોલું થયું.
તાન. અરે હું ખોલું થયું યાર, આ તો કાલ ઉઠીને આપડે બીજી સો વહુને આપણે ઉપર શું કહેવાય સંસ્કાર પરી તાન.
હવે જે છે એ તો હવે થોડો ટાઈમ પછી રહીને અહીં તકરી નહીં હોય.
લે હું તકરી મેલાનું. હા તારે હે હું કોમ થયા તો પાવડો લેવા આવ્યો તો તારે ઘર પાવડો.
પાવડો પાવડો ખેતરમાં પડ્યો.
અલ્યા ખેતરમાં પણ તારો પેલો કહેવાય ને મને તને હજી ના કહી દેવા કે ખેતરમાં પાવડો મેલું તું.
હારું હો, એ પેલા બાજુ પડ્યો, પેલા બાવળિયા નીચે પડ્યો, લઈ ગયો હો.
હા રે હા રે,
વાત કરતો ના કોઈ પાછો આવી.
માર તો હું વાત કરવાની, હું બોલી મને તો ખબર પડતી નહીં અડધી તો.
હારે હો.
તાને બધું ભેગું ભેગું બોલી.
લ્યો, મારા તો પેલા કારિયાનું કારિયાન હોમું મારું આમ. ના ના, આ ડોશી હોય તો મને ટાઈમે પોણી આલા લાવ્યો છું ને ફેશન વાળું, તને પોણી પીવાના ફોફો પડી ગયા. આ છોકરો કાનું છે લ્યા, નિહાળ ઉપર ના ના, હું તાકત ના, તમે ભણશો તો કોક આગળ જશો. ના ના, નિહાળ તો નિહાળ. આ બસ ચોથ કાઢવા જ બેસી ગયો. આ ટાઈમ થઈ ગયો, કેટલા વાગ્યા ઘડિયાળમાં જોઈને નીકળવાનું કરો બિલાડી. હમ હવે આ તો ભરશે એને પાછી કોઈ પાણી લાવજે.
બોલો પપ્પા.
હમ પાણી મગાય તું પાણી.
પાણી.
હા, આ પેલો કારુભાઈ આયો તો.
કા ઓ કાળુ કાકા એક નંબર કાળા છે કાકા.
હમ જો ને જો ને, એ તો તું દોરી છે એટલે તને કારું લાગે. ના ના, હા, તારા મા બાપે હું સંસ્કાર આલ્યા તારા, હું સંસ્કાર આલ્યા હી? ના ના,
ના નહીં પાડી, મારા મમ્મી પપ્પા કઈ નહીં કહેવાનું. ના ના, હું તમને કોઈ કહું?
એટલે એ એવા સંસ્કાર આલે રોવા ના લે મને તો હાને કોઈ
બોલ બોલ કરે છે, આખો દિવસ બોલ બોલ કરે. આવા દો અમિતને મેં બધું કહી દેવા.
પાછો રોવરાય, પાછો રોવરાય, રોવરાય, પાછો રોવરાય.
અમિત!
ખબર ખબર ખબર.
તાન
ના ના,
ખમણ.
ક્યાં ગયું આ રૂંગું?
હસકારે રો
તો ગયું
તાના બાબા તમારા લીધે તો રોઈ રોઈ મરી જશે તાના.
મારી જા, તારા લીધે તો પેલી જઈશે તારી માં. ના ના,
હું કહું છું મારા તે ના હોય તો જતું રહું રેવા મારી હાહરી.
હા
તાને તોહી ફોન આવ્યો તો કે રેવા આવી જો કે એકલા રહેશો તમે, એકલા હોય કના તાના રગવાના કરશો ના કે નાહી જો હમણાં બિસ્તરા ભરીને હમણાં તાના
જો જો ના, પેલી કે ઘર તમે પેલી બંધા કે બંધા બંધા કાબેરની જે મંડ્યો છે, પેલું કે ઘર જમીન, આ કે ઘર જમીન. હું આમ ખેતરમાં ચાલેવા જા ઉપર દાંતર લઈ.
નાહી જવું છે, તાના નાહી જવું છે તાના
ના ના, ઘર જમાઈ રહું છે. ઓયા ઘરનો આ ઘરનો નરિયન બરિયા હોજ કરવાનું કરો, એ ઘર જમાઈ રહ્યા ઘર ઓય રો તો કોક ભાળશો.
હમણાં જતો રહી હમણાં તાના.
ના ના, ફેશન વાળું લઈને આ ફેશન વાળું આ ગામમાં કેટલી બાયડીઓ છે લે સિટીની, એવાના સંસ્કાર તો તું જો. ના ના, આ પેલું દાંતર લઈને ચાર વાટવા લઈને જા હેડ વા ને કરે ઈ દોત કાઢ્યા વગર.
એ વાત પડ્યું હતી,
હમ અને તો દાંતર ના ના, દાંતર નહીં દેખાતું.
આ વાત પડ્યું છે, આ બાદ આરી વાહી
આ ગામમાં આ કેટલી બાયડીઓ સિટી, ના ના, કેટલા સંસ્કાર અને આ તો પહેરવાના ઠેકવાના નહીં. આ ચેવું ચેવું પહેરી નેકરો. હા, મારા ગામમાં નીકળવાનું બંધ થઈ ગયું.
પપ્પા પપ્પા, તમારા ગામના ખમણમાં કઈ મજા નથી. અમારા સુર
તું ખમણ આમ ખેતરમાં જવાનું કર ને, ખમણ એ ખેતરમાં બહુ ખમણ છે.
શેતર એટલે
હે ખેતર બતાવું હે, હેડ ખેતર
ફાર્મ, ફાર્મ કહેવાય એને, ફાર્મ.
ખેતર
એ જે આપણે આમાં ટેકરા કરેલા એ ખમણ ના જો.
હા, તમારા ફાર્મમાં
હો, બે જણા ખાજો.
ઓહો ખેતરમાં ખેતરમાં હે
ફાર્મમાં ખેતર ખેતર ફાર્મ.
તું નેકરવા કર પેલું.
જો પપ્પા, મને છે ને વ્યવસ્થિત કહેવાનું, નકર નહીં મજા આવે.
હમણાં જતું રહેશે હમણાં કહું છું તાના લઈ જ જાઉં.
તું લઈ જા ને, લઈ જા, લઈ જા ને.
અમિત, ક્યાં જવાનું?
તમે બેહો ખેતરમાં આપણે.
ફાર્મમાં.
હા ફોર્મમાં તાન
પપ્પા બાય.
બાય આમાં તો કદી ડોશી આમ નહીં કર્યું.
થોડી સુધરી જા, આમાં ના હોય તો સુધરી જા.
આંખો છે કે નથી?
ઓ આખો ત્રીજા માટે મેલી હે.
પણ જોઈને ચાલલી, જોડીને ચાલલી. ના ના, તે ખેતરમાં રહીને બી ખેતરનું ચાલતા નહીં આવડતું તો શું કરવાના? તમારા કરતા તો તમારા કરતા મેં સિટીની હારી, સિટીની આમ જોઈને ચાલવું.
આખી જિંદગી જ બટકાઈ જઈ હે ને તાન. આ સિટી ને લાવ્યો છું ને એમાં જ લોચા પડ્યા છે બધા. તાને
તો મેં નહીં કીધેલું, તમે મને કીધેલું કે મારે એટલે લગ્ન કરવા છે, ચાલ એમ.
હું કીધું ખાલી
બાકી છે ને કોલેજમાં બધા છોકરા મારી સામું જોતા હતા.
એ જોવા તને જોવા બધા ગોડા હતા, ગોડા ગોડા હતા તે હું લાયો તાને હું લાયો તો કહું છું આમાં કાલથી હાડી પહેરવાની રાખ.
મારી હાથે રહીને
હું કીધું ના ના કાલથી હાડી પહેરવાની રાખ, ને મારું તો ધોઈલા પડી જાય છે તાના.
મને નહીં આવડે સાડી બાડી એમ લપેટતા. લઈ આવજો મને સાડી તો મેં પહેરીશ, પણ મને પહેરતા નહીં આવડતું સાડી.
ના ના કાલ તો નવી હાડી લાવી દેવી હે. એ તો ફોનમાં જોઈને શીખી જાજે. હું કીધું હા તાને બધું આવે છે, હોવે તાને બધું છે.
તમને બહુ બધી ખબર છે, યુટ્યુબમાં બધું આવે ને. સારું, ફોનમાં જોઈને એક જ વાર પહેરા, બીજી વાર નહીં પહેરા.
હા
પણ સાડી પહેરું એક સાઈડ પર, પછી તમે મને એમ કહો કે હવે પછી માથે હોય તે બધું નહીં ચાલે, મને એ બધું નહીં ફાવે.
યા તો રાગે રાગે શીખી જાજો તાન. હો
ખબર જ હતી, ખબર જ હતી. જુઠ્ઠું બોલી બોલીને અહીંયા મને ગામડે લઈ આવ્યો છે તું. ના ના, મારા બાપાનો કેટલો મોટો બંગલો મૂકીને હું તમારા ઝૂંપડામાં આવી અને હવે કે આવું કરવાનું તેવું કરવાનું.
જા જા બેલબા જા નથી જા જા નકા મકા જતું રે, ગરમ થઈ જાય તાપનું.
કેમ? એ અહીંયા વરિયાળીમાં વિડીયો મસ્ત ના આવશે. નહીં, વિડીયો બનાવે, ઇન્સ્ટામાં વિડીયો બનાવ.
પેલબા જઈ મને જા. તાન કંટાળો છું યાર, કંટાળો છું તાન.
એ અમીર, અહીંયા અહીંયા અમીર,
હા પાછું આના હું સા
ઉપર એ મારા ફોટો પર મસ્ત.
હમુ હમુ જો હમુ જો હમુ. હા બરોબર કમ્પ્લીટ આવ્યો તાન.
આ વરિયાળી આવે એવું પર વરિયાળી.
વરિયાલી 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 હારી આવે હ તાને. કમ્પ્લીટ કમ્પ્લીટ પાડ્યા, કમ્પ્લીટ ફોટા પાડ્યા હો.
આપણે બે સેલ્ફી લઈએ, લાવ ચલ. પછી
સેલ્ફી સેલ્ફી લે.
હસની હસની યાત્રા
હા તા તાના હતા નહીં આવડતું મને તો.
મસ્ત નહીં આવતો ફોટો?
મસ્ત મસ્ત આવે, કમ્પ્લીટ આવે હન.
હા, હું તો જો પણ
હા હા અમુ જોયું ને.
શું ચાલ્યો ગયો અમિત? પપ્પા,
ચો મોકલ્યો લે લે, ચો મોકલ્યો તો તને?
અલ્યા પાછો
હા
અમ્મા,
વાઢવા વાઢવા મોકલે તો
દાતરું લાયો
બટકતો તો હાથે.
બટકાય લે ગમના ભા બટકાય. અને આમ હું કરતો તો લે
પપ્પા એક ફોટો, પપ્પા પપ્પા
સેલ્ફી સેલ્ફી લેતા હતા.
આમ શેટી પેલા થોડી શેટી પીરા.
લા લા દાતેરું
પપ્પા પપ્પા ફોટો પાડીએ. પપ્પા ચીઝ આમ કરો પપ્પા,
હે મારો ફોટો આય લે. હે આ ડબલ જાન કે
ડબલા જવા નહીં કેતી યાર, તાને સુધરો કે લગાડ સુધરો. આ
એ એક્શન કહેવાય ફોટાની. ચલો પપ્પા, અહીંયા અહીંયા જોજો, અહીંયા કેમેરામાં.
ફોટો પડાવો, ફોટો ફોટો આમ આમ જોવા.
પપ્પા હસો તો ખરી પપ્પા દાંત.
અલે
ઝોન છે હી હી
જો પપ્પા, તમારો ફોટો કેવો આવ્યો?
અલે તો આયે પપ્પા ના હું તું લે આ જોના જોના જમાનો બદલાઈ ગયો.
બદલાઈ જાય જમાનો.
પપ્પામાં પેલા બાપામાંથી પપ્પા ડેડી બધું અમારે તો આ બધું.
હા ડેડી, જો પપ્પા ને ડેડી, પપ્પા એટલે ડેડી, ડેડી એટલે પપ્પા.
તને શું કામ મોકલ્યો તો લે? હે કેટલું વાટ્યું?
વાઢવા ખલ્લો
એટલે આ હું તાકરથી ના કરતો હતો બે જણા ફોટો સીધો જતો રહ્યો એમાં મંગળ ઉપર અમે ફોટા
ફોટા ફોટા પાડતા હતા ફોટા.
પપ્પા
વાળી. હા હા બોલ બેટા.
એમ કહું છું, અમે બે છે ને ફરવા જવાના છે કાલે, બસ નોંધાઈ દીધી છે.
હમ આવવાનું છે ને ફરવું છે. હા ફણીમાં
બહો રૂપિયા આલજો પા.
બસો રૂપિયામાં કઈ નહીં થાય, પાંચ હજાર રૂપિયા જોઈશે પપ્પા, જો કહી દઉં છું તમને. ત્યાં ફરવાનું, પછી મારે શોપિંગ કરવાની, કપડાં લેવાના, જીન્સ લેવાનું છે નવું મારે.
એ તારી માનો પડ્યો ઘેર હલ્લા ને બલ્લે પહેરી જવું જજે. ના ના આ
લાંબા પાડી વાત કરો હો તે લાંબા પાડી કોઈ ના ના લાંબા પાડી ના કામ તાનો
આ પેલી હાડી બાડી પહેરવાનું કે
અમિત રેવા દે, આપણે અહીંયા રહેવું નહીં. ચાલ મારા પપ્પાના ઘરે, મારા પપ્પા તને પણ કપડાં આપશે ને મને પણ કપડાં આવશે. ચાલ
હું મંડી પડી છે પેલા.
હાર તાન અમે નીકળીએ તાન.
મને કરવાનું ઘર ઘેર જઈને આવો થોડું સંસ્કાર આલ્યા બુદ્ધો હક નહીં તારા. ના ના આ મારા ગામમાં આબરૂ રાખી નહીં કે આ ફૂલાનો પેલો રહ્યો ને
અમિત આમ આવ ને આમ. આ પપ્પા તને માર માર કેમ કરે છે?
ઈવોના જ્ઞાનપણથી સર્કિટ ઉડી જઈ હે મગજની.
એવું છે?
ઓવર સર્કિટ જતી રહી હે.
ના હોય તો પાગલ.
આ મરચા જેવો શું મરચું મરચું ખાઈ લે. ના ના
તાન બોલ બોલ ના કરશો વાત કરો છો તે.
તું લાય ને યાર દાંતરું લાય, તાજુ કશું કરવાનો નહીં. તમે ઘેર ઉપર ના ફૂલ ઊંઘજે ઘેર જઈ ઉપર.
તાન વાઢીને આવજો તાન તમે
પપ્પા પપ્પા અમારામાં તો કેવું, આ હસબન્ડ વાઈફને ફૂલ આપે, તમે કેમ તમારા છોકરાને ફૂલ આપ્યું?
એ મને ગોડો છે એટલા આલ્યું, એ ગોડા નાલવાનું આવે. તું જા ને યાર, એ ગોડા
વાઢીને
પપ્પા કેમ આવ?
ના.
આવો તમે હો.
પપ્પા
અમે જઈએ ફરવા હો.
ચાલ ચલો અમિત ચાલ. આ પપ્પા તો ગાંડા જ છે, સાચી વાત છે.
તાના તારા લીધે મારા જેટલું હોભરવાનું થાય છે કે હું કે હાડી પહેરવાનું રાખ.
પણ મને નહીં આવડે સાડી પહેરતા.
એ એમાં શીખી જાજે. શું કીધું?
સારું ચલો, હું ઘરે જઈને છે ને યુટ્યુબમાં સર્ચ મારી સાડી પહેરતા શીખી.
હા હા તે શીખી જા. તાને શું થોડી સુધરી જાય તો ને.
પણ જો સાડી જ પહેર, સાડી જ પહેરી તું માથે બાથે નહીં ઓઢું.
હા એ તો રાગે રાગે શીખી જવાય હો.
ચલો
પણ કહું હાડી પહેરવા રાખ ના હોય તો કીધું.
સારું, ઘરે જઈને માની હાડી હશે ને મમ્મીની.
ઓવા વાહ વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.